રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચ અને રોટરી ક્લબ ઓફ ભરૂચ આંતર-શાળા દેશભક્તિ ગીત સ્પર્ધા યોજાઈ. રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચ અને રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા તારીખ 2 ઓગસ્ટ 2025 બપોરે પી.ડી. શ્રોફ હોલ, એમ. આઈ. પટેલ રોટરી યુથ સેન્ટર, ભરૂચ ખાતે આંતર-શાળા દેશભક્તિ ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની 13 જેટલી સ્કૂલોએ દેશભક્તિના ગીતોમાં ભાગ લીધો હતો. એમાં બાળકોનું ભવિષ્ય એમની અંદર રહેલી છૂપી શક્તિઓને ઉજાગર કરવા માટે અને દેશભક્તિ, દેશ પ્રત્યે પ્રેમ ભાવ જાગે વગેરે થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાન કનકસિંહ એસ ગઢવી, પોલીસ વિભાગમાં AHTU શાખાના નિવૃત્ત AIS ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના હોદ્દેદાર દ્વારા નિવૃત્ત પૂર્વેન્દ્રસિંહ રાણા, માનનીય સચિવ આરટીઆર ઝીલ ભટ્ટ, ઇવેન્ટ ચેર નિવૃત્ત નંદિતા ચૌહાણ, ઇવેન્ટના કો-ચેર આર.ટી. પ્રેક્ષા મહંત હાજર રહ્યા હતા.
ભારત માતા કી, ભારત માતા કી. દિવસ સુધી આ ચાલશે, પછી પાછા આપણે હતા ત્યાં ત્યાં. તો અમારે તો પોલીસ ખાતામાં સવારમાં ઉઠીએ એવું સીધું વંદે માતરમ જ હોય, કારણ કે અમારા મોબાઈલની શરૂઆત ત્યાંથી થતી હોય. જીવન જીવવું હોય તો કષ્ટ ભોગવવા પડે, સારું જીવન જીવવું હોય તો કષ્ટ ભોગવવા પડે. આજનો જમાનો આપણને ક્યાં લઈ જશે એ આપણી પાછળની 30 વર્ષ પછીની પેઢીને પૂછો ને તો એને બધું નવું દેખાય. એટલે આપણા માટે આગળના 30 વર્ષ જો વિચારો તો આપણે ક્યાં હશું? માનનીય અહીંના તમામ જે આ રોટરી ક્લબના મેમ્બર છે એ બધાને હું મારા નમસ્કાર કરું છું. તમે મને જે અહીંયા આમંત્રિત કર્યો એ બદલ હું આપ દિલથી આપ બધાનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું. સીએ સાહેબ, આપનો પણ ખૂબ આભાર માનું છું. અહીંયા પધારેલ, જેને ભાગ લીધો એ તમામ સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનોનો હું દિલથી આભાર માનું છું. હું તમામ ટીચરગણ જેને આના માટે ટાઈમ આપ્યો એમનો પણ આભાર માનું છું અને જજીસનો પણ આભાર માનું છું કે એમને આ પ્રોગ્રામને પોતે પોતાના દિલમાં લઈ કોને નંબર આપવો એના માટે ગડમથલ તો ઘણી કરી હશે, એટલે એમને પણ હું અભિનંદન પાઠવું છું. પણ જે વિદ્યાર્થીઓનો ફર્સ્ટ નંબર આવ્યો હોય અને જેનો નંબર ન આવ્યો હોય એ પોતાની જાતને એવું સમજજો કે અમારો ફર્સ્ટ નંબર છે.
નાસીપાસ થતા નહીં, કારણ કે નાસીપાસ થવું એ જીવનનો સૌથી અઘરો વિષય છે. જીવનમાં જો નાસીપાસ થયેલો માણસ પછી ઊભો નહીં થઈ શકતો, પણ નાસીપાસ થયેલો માણસ જો વિચાર મારો જ ફર્સ્ટ નંબર છે ને ઊભો થાય. તમે સાંભળ્યું હશે, હું મહાભારતની વાત સુધી લઈ જઉં કે જ્યારે મહાભારતમાં ગુરુ દ્રોણ એમના વિદ્યાર્થીઓને શીખવતા હતા વિદ્યા, ત્યારે એકલવ્ય બહાર બેઠો બેઠો શીખતો હતો. એ અર્જુન અને કર્ણથી પણ મહાન હતો અને એના કારણે જ એનો અંગૂઠો કાપી લેવામાં આવ્યો, ને તો અર્જુનનું નામ આજે ના હોત. એટલે આપણે એવું નહીં સમજવું કે આપણે નાસીપાસ થયેલા છે, આપણે ખૂબ આગળ વધીશું એમ સમજીને બીજી વારની તૈયારી કરવી કે મારો નંબર કેમ ના આવે. એટલે એ રીતના જ રહેજો. સૌને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. વિજેતા ટીમને અને હારેલી ટીમ બંનેને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.